કેમ ગોલી ચાનો કેમ કની ભુનાય, કેમ ગોલી ચાનો કેમ કની ભુનાય, બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આયો રે મારો કાકલો જેથી આયો.
અલે છોકરા શું કરે હોય કન?
અલ્યા હું ને દૂરો ગઉ.
અલ્યા ન્યા તને કીધું, મેં તને રસકો હટો જા કીધું, તને સારી કીધું, ધોતી ચેમ લાયા તું?
અલ્યા પણ તમે હમૈનો ને છાન ના હમૈનો.
તો ધોતી એમ તો હું હમાર્યો, પણ તું સારી લાવવાનું તાર્યું.
ગા સાન્યું
અને ઘઉં ઉખેડે બુડા, આપણે લાવવાનો છે રસકો.
અને મૂકું રાખનો ને આનું.
જા દે અને હોભળ, ઘેર જઈને ચા મેળવો, પેલા ગલ્લે જઈને એક થેલી દૂધ ને લેતા ને.
હું તો નહીં જાણું મન તો જો.
જા લેતા જા. તમે બે રાખી બે પાવ ને.
બિસ્કિટ ખાવના આપે.
બિસ્કીટ ખવડાવ, ગુલાબ જાંબુ ખવડાવ, જા.
હારું જ મુને તો.
સન થેલી લાવવાની?
ખાતરની ના બાની.
દૂધ નહીં.
દૂધની.
ઓય, દૂધ ને દૂધ ને કરતા હેડે તા.
છાશની, છાશની. છાશની.
દૂધ નહીં.
દૂધની.
બોલતો બોલતો જાય, વીરે ના જા હો.
દૂધ દૂધ તારું પીવું પડે. છાશ દૂધ અને તાનિયા કાકા જ્યાં જાય.
અલ્યા તમે ક્યાં છે લ્યા? એટલે ટાલિયો કાકો કને કે તું?
તું તાનિયો જ ચિંતા બાન બાન હોય છે.
અલ્યા ભરત ભમેલો છું હું. એટલે નહીં દેખાતા, નહીં દેખાતા વાળ એમ એમ છે. આ ટોલ દેખાતા
સારું એ કોની ચાન તું મને નોની પંપ ખવડાવ નહીં કહું.
મોજા છે ખવડાવ તો લોલીપોપ.
નોની પંપ ખવડાવ નહીં કહું.
ના મને ખરાબ લે, શું કરી લે હો? એટલે ખવડાવ ખવડાવ ખવડાવ. તું ટેખાણ મિલ દે, ટેખાણ મિલ દે, ખવડાવ.
નોની પંપ ખાવ નહીં. નોની પંપ ખાવ નહીં.
આ લોલીપોપ આમ તું કે હેડી કે પેલા. હા,
હું શું લેવા આવ્યો? હું એજો મારે બઈ નેવા જવું નો.
અહીંયા ચે તાર બઈ છે?
અહીંયા સાસની જીની ના.
સાસ નહીં થઈ કની મગાઈ?
ના દૂધની થેલી.
કની મગાઈ?
અરે હવે આદત આઈ ખાતરની થેલીમાં કાકે મંગાઈ મને.
લેવા હા.
ચકા નાખવાની ખબર છે? ઈયન પોડામાં બહાર નહીં આવતા ને તો ઈયન બહાર નહીં.
અલા એ પોડા વળી ખાતર ના ખાતું છે. આરો લાગે નક્કી, આરે ભૂલી ગયો લાગે છે.
તમારે નાખું?
મારે શું શોખ, ભૂલી ગયો. જે લાવવું એ લાવે. મારે કેટલા ટકા?
તમારે ખાતર નાખું? તમારે માથામાં નાખ.
ના, મારે નહીં જોતું. અને તું
તું મને નોની પોમ ખાવ ના.
હા, લોલીપોપે ખવડાવું.
નોની પોપ ખાવ ના રે.
અલા બધું તને ખવડાવ, લોલીપોપે ખવડાવ ને તને રસગુલ્લા ખવડાવું.
રસગુના એવાની જવાનું
ઓવે. આવે હેડ ને તું.
અહીંયા દુકાન તો નહીં.
અલા દુકાન તો બંધ છે.
અલે આ તો ઘર ચમ મોય ઘરે નહીં આવ્યો મન તું.
અરે દુકાન તો બંધ છે.
આ દુકાન હે?
અલ્યા તું બકરો બંધ કે તું.
ખુલતી નહીં.
અલા એક તો આરો ભૂલકણો તો સહેજ પૂરે પૂરો.
તું મને દુકાન ખોલી.
અલ્યા પણ દુકાન મારી છે, હું ખોલી આલું તને.
દુકાન દુકાન ખોલ.
લ્યા ઓને મારા શું કર, આ દુકાન મારી ક્યાં છે?
દુકાન ખોલ કી.
એક તો આયા ભૂલકણો તો છે જ.
દુકાન દુકાન દુકાન
લ્યા, એ દેતો ને દેતો ને. હાલ મેલ દે, હું ખોલું, મેલ દે. નહીં દે, ઢાંકણ નહીં દે.
ખોલ.
હા તો હું ખોલ, ઢાંકણ નહીં દે. હા બરાબર, ખોલ ખોલ.
છોકરાને દૂધની ઠેલી આવી જશે ને ચા મેળવો છે. ચાકડા લઈ જવું. હા, એને વળી ચા બહુ ભાવે છે ને દૂધની ઠેલી લઈને આવજે હમણાં.
અને આના ચમ પડ્યા?
લ્યા, લ્યા,
અને અમાર ધોકા છે.
અરે ભરતજી, ચમ એમ કરો છો?
અલા તારા છોકરો છે નહીં હારો.
ચમ શું કરી મારા છોકરા તમને?
અલા મને તો માર બેટો મને તો મારવા આવ્યો.
અલ્યા ના મારે તમને.
અલા ખરેખર
અને કાકા મુંજે માનવા જો હું તો અહીં બેઠો.
અલ્યા આ તો છોકરો લાવ્યો છે મારે.
એ બધું દાવા તો તમે મને લેવા શું મેચો તો એ કેજો.
દૂધની ઠેલી.
હે એટલે દૂધની ઠેલે?
તારે દૂધની ઠેલી ચા મેળા, દૂધની ઠેલી જો.
અલ્યા આ તો ખાતર માંગતો હતો અહીંયા હણે.
હે બેટી, શું માંગતા તને ખબર?
માચા હું સાસની થઈને લેવાઈ ગયો.
હે અત્યારે સાસની ઠેલી દૂધની ઠેલી
આ કાકા મન મારે.
એ મને તો કાકો કીધો.
હજી કે કાકા કાકા કાકો હું શું? કોણ છે? કોણ તા કાકો હે?
કાકા મન મારે.
અલા હું નથી તારો કાકો, આ તારો કાકો છે.
હું શું તા કાકો?
આ સજમીની માં કાકા.
આ મારે વાયનું મોનું કે ના મોનું તો ખાતર ઠેલી માજી છે.
અલા મને તો હોમો થઈ ગયો તો આ તો મને તો હરુપાના દુકાને લે દુકાને બંધ હતી.
તો તમારે કોઈ ખાવા માટે અટક્યો છે આજે નહીં?
હવે પણ મેં તો મને તો પકડીને લઈ ગયો અહીંયા મુકાઈ તા ખબર ના કાં મારા બેટ જે હોય છોડી દેતો.
કાકા આ તો જૂઠું બોલ.
પઠાય તો ને તમને
એટલે એક તો છોડ્યું મને વાની જબરદસ્ત
કાકા કાકા
એને મગજમાં એવું થઈ જાય અમુક ટાઈમે.
હોય તો મને ખબર છે મને.
આ જૂઠા મન તો આન ભેણા થયા. જૂઠું બોલે.
ખાજે આખલા દાતા ને શોગન
એટલે ફુરિયા પાડે ને છોગન.
શોગન હાથમિલજી એને શોગન ખાય તું.
આને પરજાન ફોન.
એટલે પણ મારી છોગન છોકરા ખાય ખાય કે ને તારા વન તારા કાકાની
મારે શું લખાય? ઈ ચો જૂઠું બોલે હે.
મારા માથા વાળ કરી રહ્યા હતો.
હાર જોડો અમારા છોકરા ખોટું ખોટું નામ લઈને હેડ્યા હો.
અમે જાણીએ ત્યાં જો.
હા હોય કે અત્યારે બાપ બેટો.
અને અમને પાડ્યા કોટા વગાડો જ છે. અમારા છોકરા બદનામ કરવા આયા.
અને
છોકરા માર દીધા માર.
અને હું છે બાપરા. અને આયો ચિયો છે હું. અને અમાર વાદે ચમ આવ્યો તું?
અરે અલ્યા બટે આ તો આપણી ગાડ હે.
આ તું કોણ છે પણ?
અલ્યા તાર કાકો
આના તું મારા કાકો નહીં જાણવું છે.
બિલકુલ મને ચમ મારે છે?
જા હોય છે. હું આવતા ને તમારે બાનું નહીં હોય, મારું હોય. આ ભાઈ માર જ ના કર. હા, હું નહીં જઈશ એમાં. મારા કાકો જાય છે. અલા મારા કાકાને ગોતવા આવું છે. ચિયા હતા મારા કાકો હોય? એ લાલ પાઘડી હતી કે લીલી પાઘડી હતી? મને જાવ ને મારા કાકાને ગોતવા છે. મારા કાકો મરી ગયા.
આ કાકો મરી ગયા, કાકો મરી ગયા, મા કાકો મરી ગયા.
અલ્યા બટી શું થયું? અલ્યા બાપા, તાર કાકો મરી ગયા.
તમે બધા આ ચમ રૂ?
ચકડ મરી ગયા તાર કાકો.
મા કાકો મરી ગયા.
કોકને ખ્યાતા હું.
તમે આ જાઓ, હું
ચીચી મરી ગયા છે, લજીજી મરી ગયા.
શું થયું હે?
લજીજી મરી ગયા. એ છોકરો કેવા આવ્યો તો મને, લજીજી મરી ગયા.
રણજીતજી આવે મરી
એ લજીજી અલા, મરી ગયા.
મરી રણજીતજી મરી ગયા.
અલા, હું જો કહું અલા, રણજીતજી ક્યાં મરી ગયા છે? મરી ગયા. એ છોકરો હાલ તને કેવા આવ્યો તો? અલા, મરતા હશે રણજીતજી?
અરે એ છોકરો
અલા, એ છોકરો લોતો લોતો આવ્યો તો. ના હોય. અલા, અરે જોવા લોતા લોતા. અલા, હાજર બતાવજો ક્યાં મરી ગયા.
થોડો રોવા દો. એ રણજીતજી મરી
એ રણજીતજી.
અમે લતા હારા.
એ કોઈનું હારું ના હોતા.
એ મરી ગયા.
એનો છોકરો એટલે ગોડો પાછો તો. રણજીતજી, એ લજીજી, એ લજીજી.
રણજીતજી મરી ગયા.
એ હારું થયું કે મરી ગયા.
એ રણજીતજી મરી ગયા.
અલ્યા, આ તો કાકલા મરી ગયા.
એ રણજીતજી.
અરે તું રોઈ કે?
એ બાદો લ્યા.
અલા છોકરા, શું થયું તું તાર કાકાને?
અલા મેં માર્યા છે ને, અલા, મારી નાખ્યા.
તે મારી નાખ્યા?
મેં નહીં મારી.
તો કની માર્યા?
એ રોવા દો લ્યા, કોઈ કાઢવાનું કરો.
એટલે હવે કાઢવાનો કરો ના હોય તો.
જ્યાં
અલે તમે એનું મળેલું મોઢું જોવો.
આ મોટું નહીં જો, અમે આખી જિંદગી બધા નડતા આયા, મારે ગોમ જાવતું ને તોય નડ્યા.
અલ્યા મારે તો મારી હાળીના છોકરાના જન્મમાં જવાનું હતું કાલે.
મારે મોઢું જોવું પડશે. મારે મોઢું જોવું પડશે.
ઊભો તો કે લે.
એ એ બોલ્યા
અલ્યા, આ તો જાજા.
એ
એ જીવતા થયા.
અરે જીવતા જીવાય હોય તો.
તમે આયા જીવતા જીવતા.
એ ચમત્કાર
એ તમે આ ઉજાગરો છો, ઊંઝો ને તમે શું કરવાનું હોય કે બધાય?
અલા, ભગવાન નો ચમત્કાર થયો.
ભગવાન નો ચમકદાર થઈ ગયો. તમારો.
અલ્યા ચમત્કાર કોઈ ને, હું તો ઉજાગરો તો ઊંઝો છું.
શું ઊંઝો છું?
અને તારે
તો તમારો છોકરો કે મારા કાકો મરી ગયા.
લે, લે. આવું કીધું હોય ને?
ના, મેં નહીં કીધું.
અલા એમ તો મગજ છે, પણ તમારે નાખશું.
એ પણ વાઈન કેવા આવ્યો તો તમારો છોકરો
મને કેવા આવ્યો તો, રોતો રોતો કેવા આવ્યો તો.
એટલે એનો મગજ ની તો ગમે તે કરે.
શું મગજ નહીં?
તમારે મગજ નહીં?
રોતા રોતા આયા નું શું?
તારે ઓય પેલા ખેતરમાં હોય ને 150 રૂપિયા મારે તો હરુપાના આલવા પડશે વણકોમ ના.
એટલે?
એટલે તમારે મગજ નહીં લાગતું, મને તો એવું લાગે છે.
શું મગજ નહીં લાગતું? તો આ છોકરો કેવી એક્ટિંગ કરતો તો રોવાની પૂછજો ને.
લે ચમ કોઈ બોલતા નહીં.
આ મરી ગયો તો સારું હતું.
આ શું કહે રહ્યો?
ઈ તો અહીંયાની એવા છે, કોક વાતું કરે છે.
હટ કાળો મુઠા, એક તો જીવતો જ મારી નાખ્યા.
લે ઓય બટુ, તું પકડી હોટલ લે.
આવાના હજી ત્યાંથી આ ભૂલકણો તો છે ને બીજાને ભૂલવાડો છે.
મને ઊંઘ્યો છું.
અલ્યા, ધોળો છે.
તું આગળ, આગળ, આગળ.